નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર છના પાઠ નંબર સોળ સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની અધ્યયનની નિષ્પત્તિ પણ અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રશ્ન નંબર એક, કાવ્યના કથા વસ્તુને વાર્તા સ્વરૂપે લખો. તો જવાબ આવશે, શ્રી કૃષ્ણ શ્યામા સૂતા છે. તેમની આઠ પટરાણીઓ પાસે બેઠી છે અને તેમની સેવા ચાકરી કરી રહી છે. બાકીની સોળ હજાર રાણીઓ પણ ત્યાં જ છે. ચંગ અને મૃદંગ જેવા વાજિંત્ર વાગી રહ્યા છે, નાચ ગાન ચાલી રહ્યા છે અને શ્રી કૃષ્ણ મગ્ન થઈ જોઈ રહ્યા છે. એટલામાં એક દાસી આવીને કહે છે કે દરવાજે એક બ્રાહ્મણ છે, તે દરિદ્ર અને દુઃખી છે. તેને જોવા શેરીના થોકબંધ લોકો ટોળે વળીને ઊભા છે અને કહે છે કે મારું નામ સુદામા છે. સુદામા નામ સાંભળતા શ્રી કૃષ્ણ ભગવાન મોજડી પહેર્યા વગર દોડ્યા જાય છે. દોડતા દોડતા પડી જાય છે, ફરી પાછા ઊભા થાય છે અને પોતાની રાણીઓને કહેતા ગયા કે પૂજાની સામગ્રી તૈયાર રાખજો અને જે સુદામાને પગે લાગશે તે મને સૌથી વધારે ગમશે. પટરાણીઓ પણ વિચારે છે કે શ્રી કૃષ્ણના મિત્ર કેવા હશે, તેમનું રૂપ કેવું હશે. સોળ હજાર સ્ત્રીઓ પૂજા સામગ્રી લઈને ઊભી છે અને કૃષ્ણના મિત્રને આવવાની રાહ જોઈ રહી છે. શ્રી કૃષ્ણએ સુદામાને જોયા અને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ જોઈ દ્વારકા નગરીના લોકો આશ્ચર્ય પામે છે. કૃષ્ણ સુદામાને ભેટી પડે છે. સુદામા કૃષ્ણના આંસુ લૂછે છે. ત્યારબાદ શ્રી કૃષ્ણ સુદામાને પોતાના મહેલમાં લઈ જાય છે અને સુદામાને પોતાના સેજ પર બેસાડે છે. પોતે સુદામાને પંખો નાખવા લાગ્યા. પ્રશ્ન નંબર બે, પાત્રોના મુખે બોલાયેલા બે બે સંવાદો ગદ્ય સ્વરૂપે લખો. નંબર એક, દાસી: હે સ્વામી, દરવાજે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે. એટલું તો નક્કી છે કે તે નારદજી નથી કે નથી વશિષ્ઠ કે નથી વામદેવ. અને જોવા માટે શેરીમાં થોકબંધ લોકો ટોળે વળીને ઊભા છે. તેને પ્રણામ કરીને આપને કહેવડાવ્યું છે કે મારું નામ સુદામા છે. નંબર બે, શ્રી કૃષ્ણ: પૂજાની સામગ્રી તૈયાર રાખો. આ હું જે દ્વારકાનું રાજ્ય ભોગવું છું તે આ બ્રાહ્મણના પુણ્ય. જે સુદામાને નીચે નમીને પગ લાગશે એ મને સૌથી વધારે વહાલી થશે. નંબર ત્રણ, સત્યભામા: આ તે કેવા રૂપાળા મિત્ર સુદામા! શ્રીહરિ આમને મળવા શું જોઈને દોડ્યા હશે? નાનપણની આ માયા જબરી કહેવાય.
જેવા જોવા જેવી જોડી છે. આ શ્રી કૃષ્ણએ સુગંધી લેપ લગાવ્યો છે અને આને ભસ્મનો લેપ કર્યો છે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, શ્રી કૃષ્ણ શા માટે અધીરા થઈ દોડ્યા? દાસીએ આવીને કહ્યું કે કોઈ સુદામા નામનો માણસ આપને મળવા માગે છે. સુદામા શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર હતા. સુદામાના આગમનની જાણ થતાં જ શ્રી કૃષ્ણ ભગવાન પોતાના બાળપણના મિત્રને મળવા અધીરા બની દોડ્યા. નંબર બે, શ્રી કૃષ્ણ સુદામાને આવકાર માટે સ્ત્રીઓને શી તૈયારી કરવા કહે છે? કેમ? તો શ્રી કૃષ્ણ સ્ત્રીઓને કહેતા ગયા, પૂજાની સામગ્રી તૈયાર રાખો. હું જે દ્વારકાનું રાજ્ય ભોગવું છું તે બ્રાહ્મણના પુણ્ય છે. સુદામાને નીચે નમીને પગે લાગશે એ મને સૌથી વધારે વહાલી થશે. શ્રી કૃષ્ણ આવી તૈયારી કરવા કહે છે કે કેમ કે સુદામા શ્રી કૃષ્ણના બાળપણના મિત્ર હતા. નંબર ત્રણ, સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ શું વિચારે છે? સુદામાને લેવા જતા શ્રી કૃષ્ણને જોઈ પટરાણીઓ વિચારે છે કે શ્રી કૃષ્ણના આ ભાઈ કેવા હશે જેને શામળિયા સાથે સ્નેહ છે. તેઓનું શરીર કરોડો કામદેવ જેવું હશે. આજે આપણી આંખો તેમના દર્શન કરીને ધન્યતા અનુભવશે. નંબર ચાર, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી દ્રઢ આલિંગન આપે છે અને સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર ઉલાળીને લઈ લે છે અને પોતાના મહેલને પાવન કરવા કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, તમે સાંભળેલો કે વાંચેલો શ્રી કૃષ્ણ વિશેનો કોઈ એક પ્રસંગ લખો. તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર લખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, નળમાંથી ખાલી જગ્યા પાણી ટપકતું હતું, ટપક ટપક. નંબર બે, શેઠ દરરોજ ખાલી જગ્યાનો હિસાબ માંડે, આવક જાવક. નંબર ત્રણ, વાંદરાઓ ઝાડ પર ખાલી જગ્યા કરતા હતા, કુદમ કુદી. નંબર ચાર, મને ખાલી જગ્યા જમવાનું જ ગમે, ગરમા ગરમ. નંબર પાંચ, તેમણે લગ્નમાં આવવાનું આમંત્રણ ખાલી જગ્યા આપ્યું, ઘેર ઘેર. નંબર છ, પોલીસ ઘરનો ખાલી જગ્યા ખૂંદી વળી, ખૂણે ખૂણે. નંબર સાત, બેસવા માટે ખાલી જગ્યાઓ છે કે નહીં, ખુરશી બુરશી. નંબર આઠ, ચોમાસામાં ખેતરના રસ્તે ખાલી જગ્યા થઈ જાય, પાણી પાણી. નંબર નવ, નદીનું પાણી ખાલી જગ્યા કરતું વહેતું હતું, ખળખળ. નંબર દસ, દીકરાને ઝાંઝરનો ખાલી જગ્યા અવાજ સંભળાયો, રણઝણ. પ્રશ્ન નંબર છ, નીચેની પંક્તિઓને ગદ્ય સ્વરૂપે લખો. નંબર એક, ચંગ મૃદંગ ઉપંગ ગાજે રે, શ્રી મંડળ વીણા વાજે રે.
તો ચંગ, મૃદંગ, ઉપંગ જેવા વાજિંત્રો વાગી રહ્યા છે. શ્રી મંડળ વીણા વાગી રહી છે. નંબર બે, બોલી સાહેલી શીશ નામી રે, દ્વારે દ્વિજ ઊભો છે સ્વામી રે. દાસી શીશ નમાવીને બોલી, હે સ્વામી, દરવાજે કોઈ બ્રાહ્મણ આવીને ઊભો છે. નંબર ત્રણ, શેરીએ ઊભા થોકે થોડ રે, તેને જોવા મળ્યા બહુ લો રે. સુદામાને જોવા શેરીમાં થોક બંધ લોકો ટોળે વળીને ઊભા છે. નંબર ચાર, ઢળી પડે વળી બેઠા થાય રે, એક પલક તે જુગ વહી જાય રે. એ દોડતા દોડતા પડી જાય છે અને ફરી પાછા ઊભા થાય છે, જે શ્રી કૃષ્ણને એક પળ જુગ જેવી લાંબી લાગે છે. નંબર પાંચ, પંછે મુખ અન્ય અન્ય જુએ રે, હરિના આંસુ ઋષિજી લુણે રે. તો જવાબ આવશે, તેઓ એકબીજાનું મુખ જોઈ રહ્યા, સુદામાએ હરિના આંસુ લૂછ્યા. નંબર છ, બેસાડ્યા મિત્રને શ્યા ઉપર, ઢોળે વાય હરિ ઊભા રહી. તો શ્રી કૃષ્ણ મિત્ર સુદામાને પોતાની સેજ પર બેસાડ્યા અને પોતે ઊભા ઊભા એમને પંખો નાખવા લાગ્યા. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દ સમૂહ માટે એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. જોઈએ નંબર એક, સત્યભામા કટાક્ષમાં બોલનારી પટરાણી હતી. સત્યભામા વાક બોલી પટરાણી હતી. નંબર બે, દર્શકો સાંભળવાના સરમાં મગ્ન હતા ના રસમાં મગ્ન હતા. દર્શકો સાંભળવામાં તલ્લીન હતા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.